જય ભીમ જય સંવિધાન નમો બધા મિત્રો જીજ્ઞેશ રાઠોડ તો મિત્રો વાત કરવાની છે રાજુલાના જે શ્યામભાઈ બાબરિયા જે દલિત સમાજમાંથી આવે છે અને જે શ્યામભાઈ બાબરિયાના જે દીકરી દીકરો વીસ વીસ વર્ષના હોય હોય છે છે જે જે વર્ષથી જેને થેલમસીની બીમારી શ્યામભાઈ બાબરિયાના દીકરી દીકરાને અને જે વીસ વર્ષથી જે સંઘર્ષ કરતા હોય દવાખાનાનો એટલે કે દસ દિવસે ને પંદર દિવસે અઠવાડિયે જે કાંઈ શ્યામભાઈ બાબરિયાના જે દીકરી ને દીકરાને જે લોહી સડાવવાની હોય છે દવાઓ લેવાની હોય છે એટલે જેની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય છે બરોબર એટલે આ ભાઈ જે શ્યામભાઈ બાબરિયા એ જે અગાઉ જે આ સાગર રાઠોડ ને જે બેલમ્પર વાળાને ફોન કર્યો હતો આર્થિક પરિસ્થિતિ ખરાબ નબળી હતી એટલે આર્થિકમાં જે મદદ માટે જે શ્યામભાઈ બાબરિયા જે સાગર રાઠોડ ને ફોન કર્યો બરોબર હવે સાગર રાઠોડનું એવું કહેવાનું છે કે મારે એક લાખ ફોન છે એટલે તમને શ્યામભાઈ તમને એક એક રૂપિયા બધા આપશે તો તમને લાખ રૂપિયા ની તમને મદદ મળી જશે બરાબર શ્યામભાઈને એમ કીધું આ સાગર રાઠોડે પેલમ પરવાળાએ હવે કાંઈ મદદ મળી નહીં વિડીયો સડી ગયો અને કાંઈ મદદ મળી નહીં બરોબર અને પછી અત્યારે ગઈકાલે એટલે કે સોશિયલ મીડિયામાં જે સાગર રાઠોડ જે આ શ્યામભાઈ બાબરિયાને બદનામ કરે છે કેવી રીતે કે જે શ્યામભાઈ બાબરિયા એ માંગણ છે એ ભિખારી છે એને માંજ્યું ખાવાની ટેવ પડી ગઈ છે અને બધી આગળ માંગે છે બરાબર એવું આ સાગર રાઠોડને સાગર રાઠોડ એવું કહે છે શ્યામભાઈને એટલે શ્યામભાઈને થોડુંક દુઃખ લાગ્યું કારણ કે મારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે અને હું સમાજનો સૌ અને મારા દીકરી દીકરાને બીમારી છે દિવસે મારે દવાખાનું હોય બરોબર એટલે મેં સમાજ પાસે હોય મદદ તો એમાં શું થઈ ગયું બરોબર સમાજ આગળ નો માંગત કોઈને આગળ માંગત બીજી સમાજે પણ એને મદદ કરી લે છે એવું નથી કઈ બરોબર એટલે જે શ્યામભાઈ બાબરિયાનો આપણામાં ફોન આવ્યો એટલે બધી આવી રીતે વાતચીત કરી પછી આ સાગર રાઠોડી મને સોશિયલ મીડિયામાં બદનામ કરે છે અને સમાજ આગળ મેં મારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે એટલે મેં વિડીયો સડાયો હોય છે બે પાંચ બરાબર એટલે તો આ ભાઈ અત્યારે મને સોશિયલ મીડિયામાં બદનામ કરે છે કે જે શ્યામભાઈ બાબરિયા જે રાજુલાના રહ્યા એને ખાવાની માંજું ખાવાની ટેવ પડી ગઈ છે અને ભીખ માંગવાની એ બધી ટેવ પડી ગઈ છે અને બધે માંગવાની ટેવ પડી ગઈ છે એટલે એવી રીતે બદનામ કરે છે જે શ્યામભાઈ બાબરિયાના અને શ્યામભાઈ બાબરિયાને પણ ઘણા બધાના ફોન આવી ગયા અને અત્યારે મારામાંય પણ ફોન આવ્યો બરાબર એટલે શ્યામભાઈ બાબરિયા જે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળે છે એટલે આપણે એને આવી રીતે શિસોડો સડાયો સાગરે કહી રીતે એટલે અત્યારે આપણે જે શ્યામભાઈ બાબરિયાનું આપણે રેકોર્ડિંગ પાછળ મૂકું છું શ્યામભાઈ બાબરિયાનું વેદના તમે સાંભળો કારણ કે સોશિયલ મીડિયામાં આવી રીતે બદનામ કરે ન દઈ તો કાંઈ નહીં દેવા નહીં તો કાંઈ નહીં પણ દાજવા તો હોય ને પણ આને દાજવા નથી થઈએ ને આના સોશિયલ મીડિયામાં બદનામ કરે છે શ્યામભાઈ બાબરિયાને બરાબર અને કેવું સામાજિક કાર્યકર એટલે ભાઈ તું સામાજિક કાર્ય કરવું હોય તો ભલે સમાજ સેવાનું કામ કરતો હોય ભલે અમારા માન્ય છે પણ તું સામાજિક કાર્ય કરવું હોય તો હમણાં તમારા ભાવનગરમાં ઓલા જે જે શીતલના આપણો દલિતનો છોકરો હતો એને એક્સિડન્ટ થયું ત્યાં કરણા લાવ્યા હતા હોસ્પિટલે હોસ્પિટલ ડેથ થઈ ગયો બધા સમાજના આગેવાનો કાર્યકર્તાઓ બધા દોઢસો બસો કિલોમીટરથી આવ્યા હતા દૂરથી તો તું નજીકનો છો સામાજિક કાર્ય કરશો તારે બે મિનિટ તો આવું હતું ઘડીક બરાબર હોય તો એ કાંઈ વાંધો નથી બરાબર તારા ટાઈમ હોય કે ન હોય ન આવ્યું તો કાંઈ વાંધો નહીં એ આપણને કાંઈ રીઝ ધો નથી બરાબર પણ જે આ શ્યામભાઈ બાબરિયાને તમારે દેવું નહીં તો કાંઈ નહીં પણ ખોટી રીતે સોશિયલ મીડિયામાં બદનામ ન કરો મારું એવું કેવું છે અને મારે તારે અરે કાંઈ વાંધો નથી તારે મારે વાંધો રાખવો હોય તો એ મને કાંઈ વાંધો નથી બરાબર એટલે સોશિયલ મીડિયામાં જે આપણા જે નાના માણસો હોય સમાજના એને તમે દેવો નહીં તો કાંઈ નહીં પણ ખોટી રીતે એને બદનામ ન કરો બરાબર હવે આગળ પાછળ રેકોર્ડિંગ મૂકું છું શ્યામભાઈ બાબરિયાનું સાંભળો

સાંજે હું લાઇવ જોતો તો આપડે નીલેશ ભાઈ બરાબર સાગરભાઈ ભાઈ રાઠોડ હમ એમાં થોડીક મારી વાત આવી બરાબર તમારી વાત હા હમ એમાં સાગર મને એમ કે કે માંગવાની ટેવ પડી ગઈ હોય ને ભિખારી આપણને ગણી નાખ્યા બરાબર છે હમ એટલે એમ કે કે એને, જેને આવી આદત પડી ગઈ હોય માંગી ને ખાવું ને ઓલું ને પેલું બરાબર તો ભાઈ આપડી પરિસ્થિતિ ખરાબ છે બરાબર છે એ છોકરા ને આવો પ્રોબ્લેમ છે તો આપડે આવી રીત કરીને આ બીજા નંબર માં મારે ઓગણીસ વર્ષ ના બે બાળકો છે બરાબર અત્યાર સુધી service માં તમે ક્યાંય કોઈ પણ ઓલું કરતા મને જોયો બરાબર હવે કેમ કે પરિસ્થિતિ દિવસે દિવસે બગડતી જાય બરાબર

આમાં ધંધા પાણી હાલે ન હાલે તો એ સમાજ માં તમે કદાચ એક મેસેજ કે બે મેસેજ કે પાંચ મેસેજ કદાચ નાખ્યા હોય હા તો એમાં થાય હું ગયું સમજી લો હવે આની પેલા એ કે તમારો કોક video ચડાયવો તો ને હા ચડાયવો તો ને એમાં નતા એમ કેતા કે મારા કઈક લાખો માણસો follower છે તમને એક એક રૂપિયા આપશે ને તો તમારે એક લાખ રૂપિયા થઈ જશે હા તે ભલે ને એક લાખ તો કઈ વાંધો નઈ પણ તમારે કેટલા એમાં આવ્યા આપડે લાખો ની વાત નથી કરી પણ રૂપિયાની ની આપડે વાત કરીએ કેટલા રૂપિયા આવ્યા

એ પ્રમાણે કામ તો હોય એટલા વર્ષોથી દુઃખી હોય બરાબર છે ત્યારે એ કરતો હોય ને હવે એ આપડે એવી રીતના કરતા હોય તો આપણને પાછળથી આ સોશિયલ media માં આપણને આવી રીતના બદનામ કરે યાર તો એ કેટલા યોગ્ય ગણાય એમ ના ના એ તો ભલે હું એમ કઉ છું કે ઈ જે કઈ હોય ઈ એની હામુ આપડે ને કઈ વાંધો નથી અને કદાચ એને દીધું હોય ને ભાઈ હા તોય આવી રીતે એને બદનામ તો નો જ કરે ને, અને એને દીધું નથી કાઈ બરોબર અને આવી રીતે ખોટો બદનામ કરે જાહેર માં તો એ ખોટી વાત કેવાય એમ એટલે આવી રીતે આપડે સમાજ યુવાનો કોઈ એવા નાના માણસો હોય ને આવી રીતે આર્થિક પરિસ્થિતિ ખુબ જ નબળી હોય અને દવાખાના નું ઘર હોય તો એને મદદ નો કરો તો કઈ નહિ પણ આવી રીતે બદનામ તો નો કરો અને બીજું શું છે જીગ્નેશભાઈ કે સામાજિક કાર્યકર્તા છે ને એ તો દરિયા દિલ વાળો માણાવાળો છે બરાબર છે હમ

કઈ રીતે કોઈ દેવું નહિ તો કઈ નહિ પણ દાજવા તો હોવું જોઈએ ને હું એમ કવું છું નથી કેતા કે દઈ નથી કઈ નહિ પણ દાઝા તો હોય ને કાન તો એવી કઈ ઓલા પડે એની માનસિકતા જ નબળી હોય સાવ અને પાછા એ તો અને એ આવી રીતે તમે એમ કેશો ને જાહેર માં આવી રીતે બોલે છે બદનામ કરે છે કાને માંગવાની ટેવ પડી ગઈ ને ભિખારી ગોડે માંગવાની ટેવ પડી ગઈ ને ખાવાની ટેવ પડી ગઈ તો આ એ કેવા માં એ સાબિત કરવા હું માંગે છે એ હા અને મને હું માણસો એ લાખો બે પાંચ લાખ રૂપિયા આપી દીધા બરાબર મને હમણાં મદદ મળી પંદરસો બે હજાર રૂપિયાની મદદ મળી બરાબર છે હે પણ મને કોઈ કરોડો રૂપિયા કે લાખો રૂપિયા કોઈ મળ્યા નથી બરાબર છે કે હું બધાને કોઈ ઘરે ઘરે જઈને માંગવા જતો નથી બરાબર છે એને તમને એમ કીધું તું કે એક એક રૂપિયો બધાને આપશે એક લાખ રૂપિયા આપી દે એમ ઈ તો એમ તો કીધું તું પણ હમણાં કાલે જીત્યા નિલેશભાઈના લાઈવ હતી ને એ બોલ્યા કે એક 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 લાખો નહીં લાખો માણસો મારા ફોલોવર છે ભાઈ મને નીલેશભાઈ એ કઈ નો બોલે કે એવું નો સમાજ નો દીકરો હોય અને ગરીબ હોય તો એવી રીતે આપડે સમાજ આગળ મદદ માંગી હોય તો એ દઈ નો તો કઈ નઈ પણ આવી રીતે બદનામ નો કરાય એ કઈ બોલ્યા નતા એવું પણ નીલેશભાઈ ને ખબર નો હોય ને હમ કે કોના વિશે બોલે હું બોલે એમ હમ હમજ્યા બરાબર એ બધી મેટર બીજી હાલતી હતી એટલે એને એમ કે બીજા કોઈ ને કેતા છે એમ હમ ઠીક માંગવા ને ટેવ પડી ગઈ માંગવા ને ટેવ પડી ગઈ એમ બરાબર છે.

હવે જો કે હું તો એને કાંઈ ફોન કરતો નથી ભાઈ બરાબર અને તમે કયો તો આપણે વાતચીત કરીએ તો એ આપણે જાહેર કરશું કે ભાઈ આવી રીતે સમાજના જે યુવાનો હોય નાના માણસો હોય ગરીબ માણસો હોય અને જે દવાખાનાનું ઘર હોય તો એને આ લોકો મદદ તો કાંઈ નથી કરતા પણ આવી રીતે જાહેરમાં સોશિયલ media માં બદનામ કરે છે જો તમારી ઈચ્છા હોય તો તમે તો તમારું આ recording ચડાવું તો બીજું હું કરું ના આપણે કોને આપડે ખોટું ખરાબ કે કોઈ નકરું કર્યું બરાબર ને આપડે કોઈ સીટિંગ તો કરતા નથી કોઈ એને પાછું એવી રીતે કીધું છે ને જાહેર માં કે માંગવાનું ટેવ પડી ગઈ છે ને માંગી ખાવાની ટેવ પડી ગઈ છે બોલ્યો એ મારી વાત ની બધી મેટર આલતી હતી ને હમ એમાં મારી વાત ઘણી આલી બરાબર છે હમ પછી વસ માં એવું બોલી ગયા બરાબર હમ એ માંગવાની ટેવ પડી ગઈ છે અને એ ના જાય ને બોલું ને પેલું ને બરાબર

ભલે ભલે તો જિજ્ઞેશભાઈ હું થોડું કામ માં શું ભાઈ વાંધો મૂકી દઉં ને હા મૂકી દો આપડે ક્યાં કઈ કોઈ નું ખોટું ખરાબ તો કીધું નથી બરાબર હા ભલે ભલે મોકલી દીજો તમારો એ હા ભલે ભલે કઈ વાંધો